નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભાજપને અહંકાર આવી ગયો છે આવું આપના પ્રદેશ પ્રમુખ isudan gadhvi કહી રહ્યા છે, કારણ કે rajkotની જે દુર્ઘટના બની તેમને લઈને હવે તેમણે સરકાર ઉપર પ્રહાર કરવાનું ચાલુ કર્યું છે. તેમણે cr patil ઉપર પણ પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે cr patil જો એવું કહેતા હોય કે ગુજરાતમાં એક સીટ હારી ગયા તેનો મને અફસોસ છે અને મારી જવાબદારી પણ છે કે અમે એક સીટ કેવી રીતે હારી ગયા, પણ આ જ અફસોસ અને આ જ જવાબદારી જે એમણે ગુજરાતની અંદર જે ઘણા બધી દુર્ઘટના બની તેમને લઈને વ્યક્ત કર્યો હોત તો સારું હોત. પહેલા એ સાંભળી લઈએ કે isudan gadhaviએ શું કહ્યું છે.
સરકાર છે એ સીટના બહાને ઢાંક પીછોડું કરીને છૂટી જાય છે. પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે. ભાઈ શ્રી cr પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય, આંખમાં આંસુ આવી જાય અને કાર્યકર્તાઓને કહે કે મારી જવાબદારી છે, એક સીટ હું હારી ગયો. પણ એમણે એમ નથી કીધું કે rajkot કાંડ થયું, મોરબી કાંડ થયું, તક્ષશિલા કાંડ થયું, સુરતમાં હરણી કાંડ થયું, બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું. કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે. કેમ ભાઈ? ભાઈ શ્રી harsh sanghavi નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવામાં આવે. તમારા ક્યારે લાયસન્સો રદ થશે? જ્યારે અમારા બાળકોને જીવતા ભૂંજી મારો છો તો તમારા લાયસન્સો રદ નહીં જાય ક્યારે? તમે પ્રજાને જે કરવાનું આવે, ટેક્સ ઉઘરાવવાના આવે, એમાં તમે પહેલા ટેક્સ ઉઘરી લો છો.
ભાજપને અહંકાર આવી ગયો છે, આ મુદ્દે isudan gadhaviએ શું કહ્યું તે પણ સાંભળીએ.
બહુ ગુસ્સાથી, કારણ કે ભાજપનો અહંકાર આવી ગયો છે. ભગવાન રામની અયોધ્યામાં તો એમણે વટાવી દીધા ભગવાન રામે. એટલે આ એક ઘટના એ છે કે આ અહંકારીઓ અને આવડત વગરના છે. જોજો તમે, આવડત નથી. ગૃહમંત્રી મુખ્યમંત્રી આવે પછી યાર કોઈની તાકાત છે કે યાર આમાં તપાસ ન થાય? મોરબી કાંડમાં ગયા હતા, અમે ગયા ત્યારે ત્યારે પહોંચ્યા હતા. મેં કીધું પણ મુખ્યમંત્રી, મેં કીધું આમાં તો માનવતા રાખજો, ઈશ્વરને સાક્ષી રાખી. ઈશુભાઈ કોઈને છોડવામાં નહીં આવે, પણ ફેંકડા જ નહીં, છોડવાની તો વાત બીજી આવે. એટલે આવડત નથી, કાં કરવું નથી, અને કાં એમને ખબર છે કે પ્રજા એમને મત આપશે, આપણે એના બાળકો ભૂંજાશે, જીવતા ભૂંજાશે તો પણ પ્રજા એમને મત આપશે, એવો અહંકાર આવે.
આપની rajkotની વિદેશ પ્રવાસે ગયા છે rajkotના મેયર,
બિલકુલ સારો સવાલ કર્યો તમે. અત્યારે તપાસ હજી પૂરી નથી થઈ, મેયરની પૂછતાછ નથી થઈ. મેયરની પૂછતાછ આવી છે કે નથી આવી છે? કારણ કે મેયરની જવાબદારી આવે છે. મેયરને બેનને ખબર નહોતી. તમે પૂછ્યું, મને rajkotના પત્રકારોને હું અભિનંદન આપું છું કે આ ઘટનામાં જે rajkotના પત્રકારોએ જે જવાબદારી નિભાવી છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. તમારી આખા દેશમાં ચર્ચા થઈ. મને દિલ્હીમાં ગયો તો એણે કીધું કે rajkot કે પત્રકારોને તો અચ્છી બેટિંગ. મામલો એ છે કે મેયર ત્યાં ગયા, તમે જુઓ મેયર 3-4 દિવસે કેટલા દિવસે દેખાણા નહોતા. રૂપાલા 5 લાખની લીડથી જીત્યા, મજા આવી, પણ ઉદઘાટનો કરે છે મીઠાઈની દુકાન.
યોગના કરે છે. આના માટે તમને છૂટ્યા છે. આજે દુઃખની વાત એ છે સાહેબ કે એને પીડા થાય છે કે ખબર છે, 182 માંથી 156 આવી તો ગમે તેમ કરીને કોંગ્રેસના તોડીને કે આના તોડીને 161 કર્યા. એની પીડા નથી થતી કે મારો તક્ષશિલા કાંડમાં સુરતનું એક એક બાળક ભૂંજાઈ ગયો. એના માટે cr Patil એકવાર આંસુ રડાઈ દે, મને આનંદ થશે, એને વખાણ કરીશ. મુખ્યમંત્રી એના માટે કહી દેજે, નથી થતું. એટલે સંવેદનહીન થઈ ગઈ છે, ભ્રષ્ટાચારથી ભરેલી સરકાર છે અને છેલ્લો આ 3 વર્ષ છે લૂંટી લેવાનું નક્કી કર્યું છે. 2027માં કદાચ અમારા હાથમાં આવશે ને તો ખોખલું ગુજરાત કરીને આપશે એવું અમને લાગે.
ઈસુદાન ગઢવીના આ નિવેદન પર તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.